જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં ભક્તિ કરે સો મિલે ભગવાન શ્રી આચાર્ય ચરણ પૃથ્વી પરિક્રમા કરતાં કરતાં તાપી નદીના કિનારે પધાર્યા ત્યારે એક સંન્યાસી સાથે જે વાતચીત થઈ એના વિશે સત્સંગ કરશું. એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. એકવાર શ્રીમદ વલ્લભાચાર્યજી તાપી નદીના કિનારે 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 આગળ વધી રહ્યા હતા. એમની સાથે એમના સેવકો દામોદરદાસ હરસાનીજી તેમજ કૃષ્ણદાસ મેઘન એ પણ સાથે હતા. ફરતા ફરતા shri_mahaprabhuji દુર્વાસા ક્ષેત્ર એટલે કે હાલના ડુમસ, એટલે સુરતની પાસે જે આવ્યું ડુમસ, એ સુરત નજીકના ડુમસ પાસે આવી પહોંચ્યા. આ સ્થળે શ્રી આચાર્યશ્રીએ અને એમના સેવક મંડળે એક યોગીને સાધનામાં વ્યસ્ત થયેલો જોયો. એક યોગી સંત મહાત્મા હતા, એ સાધનામાં વ્યસ્ત હતા, એ જોયા. ઘેઘુર વડલા નીચે ખુલ્લા શરીરે પદ્માસનમાં બેઠેલા, હાથ અને પગ તો લગભગ સુકાઈ ગયા હતા. આમ છતાં શરીરની દરકાર કર્યા વગર એકાગ્ર ચિત્તથી એક ચિત્તે તપશ્ચર્યા આ યોગી મુનિ કરતા હતા. એ શ્રી મહાપ્રભુજીના સેવકોએ જોયા બધા એને. આચાર્યશ્રીએ કૃષ્ણદાસ મેઘનને નજીક બોલાવી અને હળવેકથી કહ્યું, કૃષ્ણદાસ, આ તપસ્વી કોણ છે એની જાણ કરીને પાછા આવો, જાઓ. કૃષ્ણદાસ તપસ્વીની નજીક આસ્તે કદમે, ધીમા કદમે પહોંચ્યા. ક્યાંક મુનિરાજની તપશ્ચર્યાનો ભંગ થતાં આંખમાંથી અગ્નિ વરસાવતા એમને ભસ્મીભૂત ન કરી નાખે એવી બીક પણ કૃષ્ણદાસને લાગતી હતી. યોગીરાજ અને કૃષ્ણદાસ મેઘન બોલ્યા ધીમા સ્વરે, યોગીરાજ, તપસ્વીની આંખો ખુલી ગઈ. આંખો સામે ભક્તિભાવથી જેમના ચહેરા પર અનોખી પ્રસન્નતા છવાઈ ગઈ. એવા ભક્તજન કૃષ્ણદાસને જોયા અને એમણે સહજ તુચ્છ ભાવે પૂછ્યું, શું કામ છે?
તો કૃષ્ણદાસ મેઘન કે મનમાં એક પ્રશ્ન છે એ પૂછવા આવ્યો છું, એવું કૃષ્ણદાસ ધીમા ધીમા વાત માંડતા કહ્યું. તો યોગીરાજ કે પૂછો. એ જ ઘમંડી તિરસ્કૃત અવાજ યોગીરાજમાંથી નીકળ્યો કે પૂછો, આવા નિર્જન વનમાં આપ કેમ રહ્યા કરો છો? એવું કૃષ્ણદાસે કહ્યું. યોગીરાજ કે તપ કરવા માટે, ટૂંકો જવાબ આપ્યો. તો કૃષ્ણદાસ કે શા માટે તપ કરો છો? તો યોગીરાજ કે ભગવાનના દર્શનના કાર્ય માટે તપ કરું છું. ફરી જ એક ટૂંકો જવાબ. તો કૃષ્ણદાસે પૂછ્યું કે દર્શન થયા? ના, છેલ્લા 2 યુગથી હું મારું તન તોડી મનને બ્રહ્મમાં જોડી અને તપશ્ચર્યા કરું છું, પરંતુ ભગવાનના દર્શન થતા નથી. શાસ્ત્રમાં ભગવાનને દયાના સાગર કહ્યા, પરંતુ મને તો સાવ નિર્દય લઈ ગયા કે યોગીરાજ એમ કહે કૃષ્ણદાસને, કેમ કે મારી બબ્બે યુગની તપશ્ચર્યા, આરજુ, પ્રાર્થના, દેહ દમન એથી એ સંતુષ્ટ થતા નથી, એમ તપસ્વી બોલ્યા. કૃષ્ણદાસ આટલી વિગત લઈ અને શ્રી આચાર્ય ચરણ પાસે આવ્યા. ગદગદ સ્વરે બોલી ઉઠ્યા, કૃપાનાથ, આ અજ્ઞાની જીવનો ઉદ્ધાર કરો, એના હૃદયનો વિરહતાપ આપ સમાવજો અને એને યોગ્ય દિશામાં વાળો, એવું કૃષ્ણદાસ મેઘને શ્રી મહાપ્રભુજીને વિનંતી કરી. આચાર્ય ચરણ શ્રીમદ વલ્લભાધીશ પ્રભુ મરક મરક સ્મિત વેરતા તપસ્વી નજીક ગયા અને પૂછ્યું. પછી આપ પધાર્યા ત્યાં અને કીધું કે હે મુનિ, આ ઘોર તપસ્યા, આ કાયા પર ઘાતકી વર્તન શા માટે કરી રહ્યા છો? તો તપસ્વી કે યોગીરાજ કે ભગવાનને મેળવવા. ભગવાન તો તમારા ખુદમાં રહેલા છે મહાપ્રભુજી કહે, તમારી કાયા પરના આ પ્રકારના ઘાતકી વર્તનથી ખુદ તમારા હૃદયમાં બિરાજતા પરમાત્મા કષ્ટ અનુભવતા હશે. ખુદ એ પરમાત્મા તમારા અંતરમાં છે અને તમે એમને બહાર મેળવવા ઘોર તપશ્ચર્યા આદરી અંતરાત્માને દુભાવો છો, તો તમને પરમાત્માના દર્શન ક્યાંથી થશે? જે વસ્તુ મેળવવાને માટે તમારે જે કરવું જોઈએ એ કરતા નથી અને એથી જુદી જ આ કષ્ટદાયક પ્રવૃત્તિ કરી તમે તમારી કિંમતી સમય જે ભગવાને દાનમાં કરેલા મહામૂલ્યવાન આ આયખાને, આ કાયાને તમે વેડફી રહ્યા છો. તપસ્વી ચમક્યા. સાવ નવી જ ભાષા, નવો જ વિચાર, નવીન વાણી, શ્વેત વસ્ત્ર પરિધાન કરેલા, કપાળે તિલક, ગળામાં તુલસી કંઠી અને ધોતી ઉપરાણામાં સજ્જ થયેલા અજાણ્યા તેજસ્વી યુવાનને કંઈક નવી વાત હિંમતપૂર્વક કહેતા તપસ્વીએ એ બધું સાંભળ્યા અને પછી બોલ્યા કે મારી ઘોર તપસ્યાને, જ્ઞાન અગ્નિને તમે નકામી ગણો છો?
તપસ્વીએ થોડીક ગર્જના કરી આકરી. મહાપ્રભુજી કે હા મુનિ, આ રીતે તો ભગવાન તમને યુગો યુગો સુધી પણ નહીં મળે. હું ન માનું. ધ્રુવ, પ્રહલાદ એ બધા કોણ હતા? તો પછી તમે બે યુગ જૂની પુરાણિક જમાનાની વાત કરો છો. ધ્રુવનું તપ અને પ્રહલાદની ભક્તિ તો અજોડ હતા. ફક્ત ભગવાનના દર્શન કાજે નહીં, એને કંઈ પોતાના એકલા માટે નહીં કંઈ કર્યું, કંઈ સ્વાર્થ માટે, એ જમાનામાં ફેલાયેલા અનાચારને ભસ્મીભૂત કરવા, લોક કલ્યાણ માટેના હતા. એમ શ્રી મહાપ્રભુજી આ મુનિને, યોગીરાજને કીધું. તો યોગીરાજ ઉકળી ઉઠ્યા, તમે કહેવા શું માંગો છો? હું ચારેય વેદ, શ્રુતિ, સ્મૃતિ, ઉપનિષદ બધાનો અભ્યાસ કરી ચૂક્યો છું. બધામાં હું પારંગત છું. મારી પ્રજ્ઞા આટલા વર્ષે પણ એટલી જ ધારદાર છે અને મારી તપશ્ચર્યા તો બે યુગથી ચાલે છે. આવું યોગીએ ઘમંડથી જવાબ મહાપ્રભુજીને આપ્યો. અને છતાંય ભગવાનના દર્શન કરવામાં ઊણી ઉતરે છે એમ જ ને મહાપ્રભુજી કહે. શ્રીમદ વલ્લભાચાર્ય તપસ્વીનું અધૂરું વાક્ય ઝીલી લેતા કહ્યું, હા, ખુદ ભગવાને જ કહ્યું છે કે હું તો પ્રેમ ભાવનાને ભૂખ્યો છું. વેદ ભણવાથી, તપથી, જ્ઞાનથી કે યજ્ઞથી મારા દર્શન થાય નહીં. તે માટે તો નંદ યશોદાનું હૈયું, દિલ, લાગણી, ભક્તિ અને શ્રદ્ધાથી ઉછળતી ધારાઓ જોઈએ. માત્ર ભક્તિ અને એ પણ પ્રેમ લક્ષણા ભક્તિ કરવાથી મારા દિવ્ય સ્વરૂપની ઝાંખી થઈ શકે. માટે ભગવાનની ભક્તિ કરશો તો ખુદ ભગવાન તમારી પાસે દર્શન દેવા આવશે. ગોપીઓનો તાપ, રાધાનો પ્યાર અને સાચા હૃદયની ભક્તિ સાચી લગનથી કરશો ને તો કનૈયા તમારે આંગણે માખણ મિશ્રી ખાવા જરૂર પધારશે. બાકી તમે આ કાયાને અને એ દ્વાર તમારા જ અંતરમાં રહેલા ભગવાનને વશ કરવા આવી કઠોર તપશ્ચર્યા કરતા રહેશો તો ભગવાન તમને યુગો યુગો સુધી પણ દર્શન નહીં આપે. તપસ્વી ચમકી ઉઠ્યા અને વિચારમગ્ન બની ગયા. આજના કળિયુગમાં ભક્તિ સિવાય ભગવાનના દર્શનની આશા રાખવી વ્યર્થ છે. માનવીના હૃદયમાં પ્રભુ પ્રત્યે છલકાતો સ્નેહ જ એને પ્રભુ પાસે દોરી જાય છે. ક્યારેક તો પ્રેમ ભૂખ્યા ભગવાન જ પ્રેમ ભક્તિથી રંગઘેલી ગોપીઓના ઘેર જઈ માખણ મિશ્રી આરોગ્યા છે. તમે પણ ભગવાનના દર્શન કાજે ભાવ સહિત ભક્તિ કરો અને જુઓ કે તમને પણ દર્શન થાય છે કે નહીં. શ્રી વલ્લભની વાણી સાંભળી તપસ્વીનો અંતરાત્મા જાગી ગયો અને શ્રી મહાપ્રભુજીના ચરણોમાં ઢળી પડ્યા અને બોલી ઉઠ્યા, ભક્તિ કરે સો મિલે ભગવાન.
તો આપને આમાંથી શીખ મળે કે યજ્ઞ, તપ, યોગ, જ્ઞાન, સાધના આ કલયુગમાં કાંઈ ફલીભૂત નથી. કેવલ પ્રેમ ભાવપૂર્વક પ્રભુની ભક્તિ કરે તો ભગવાન અવશ્ય મળે. શ્રી વલ્લભાધીશ કી જય.